અને આ તરફ સુરતમાં RFO સોનલ સોલંકી પર ફાયરિંગ કેસની અંદર મોટો ખુલાસો થયો છે, જ્યાં પતિ RTO ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી નીકળ્યો માસ્ટર માઇન્ડ અને નિકુંજ ગોસ્વામીએ છ મહિના પહેલા જ આ હત્યાનો પ્લાન બનાવ્યો હતો. માત્ર હત્યાની સોપારી જ નહોતી આપી, પૂરો ખેલ રચ્યો હતો. ફાયરિંગ માટે શૂટર ઈશ્વરપુરીને આ સ્પોર્ટ્સ બાઇક અપાવી હતી અને ફાયરિંગ બાદ સીસીટીવીમાં ઈશ્વરપુરી બાઇક પર ભાગતો પણ દેખાયો હતો. નિકુંજના ઘરેથી પોલીસને બંદૂકની છત્રીસ જીવંત ગોળીઓ પણ મળી આવી છે. બંને આરોપીઓ હાલ સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને વધુ તપાસ ચાલી રહી છે. તો તપાસ દરમિયાન અનેક ખુલાસા પણ થઈ રહ્યા છે, જ્યાં RFO સોનલ સોલંકી પર ફાયરિંગ કેસ અને તે જ દિશામાં હવે તપાસ કે જ્યાં અનેક ખુલાસા થયા. પતિ RTO ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી કે જે આ સમગ્ર હત્યાનું કાવતરું રચનાર માસ્ટર માઇન્ડ નીકળ્યો છે. નિકુંજ ગોસ્વામી કે જેણે છ મહિના પહેલા જ આ હત્યાનો સમગ્ર પ્લાન બનાવી દીધો હતો, કેવી રીતે હત્યા કરવાની છે તે બ્લુપ્રિન્ટ તૈયાર કરી અને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. માત્ર હત્યાની સોપારી જ નહીં, પરંતુ આખો જે પૂરેપૂરો ખેલ છે છ મહિના પહેલા રચી અને તૈયારીઓ શરૂ કરી દેવાઈ હતી. ફાયરિંગ માટે પણ એક શૂટર રાખવામાં આવ્યો હતો. ઈશ્વરપુરીને સ્પોર્ટ્સ બાઇક પણ એ શૂટરને અપાવી હતી. વધુ વિગતો મેળવે સંવાદદાતા મહેન્દ્ર ફોનલાઈન પર જોડાયા છે. મહેન્દ્ર, જે એક બાદ એક તપાસ દરમિયાન ખુલાસા થઈ રહ્યા છે, છ મહિના પહેલા જ આ સમગ્ર કાવતરું રચી લેવામાં આવ્યું હતું, હજુ કયા કયા ખુલાસાઓ થઈ શકે?
જી, ચોક્કસથી. સુરતના સુરતના કામરેજ નજીક RFO સોનલ સોલંકી પર ફાયરિંગ થયાનો મામલો સામે આવ્યો હતો. આરોપી પતિ RTO ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી તથા મિત્ર ઈશ્વરપુરી ગોસ્વામી પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે નિકુંજે માત્ર હત્યાની સોપારી જ નહીં, પરંતુ છ મહિના પહેલાથી જ સોનલ પર ફાયરિંગ કરવાનો આખો પ્લાન તૈયાર કરી રાખ્યો હતો. હત્યાને અંજામ આપવા માટે શૂટર ઈશ્વરપુરી ખાસ એકસો સાહીઠ કિલોમીટર પ્રતિ કિલોમીટરની ઝડપે દોડનારી સ્પોર્ટ બાઇક પણ આપી હતી. ફાયરિંગ બાદના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ઈશ્વરે બાઇક પર ફરાર થતા નજરે આવ્યો છે. બંને આરોપીઓ સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે. ગતરોજ આરોપી પતિ પતિ જે નિકુંજ ગોસ્વામીના ઘરેથી પોલીસને બંદૂકની છત્રીસ જેટલી ગોળી મળી હતી. હજુ પણ પોલીસ તપાસમાં જે બંને આરોપીઓ છે તે સહયોગ આપી રહ્યા નથી. થોડા દિવસ અગાઉ જે ઈશ્વરપુરી જે પકડાયો છે તેની પોલીસે પૂછપરછ કરવામાં આવી હતી. તેના દ્વારા પોલીસ દ્વારા પૂછવામાં આવ્યું હતું કે જે હથિયાર છે તે કાં નાખવામાં આવ્યું છે, ત્યારે જે ઈશ્વરપુરી છે તેમના દ્વારા નવસારીની કોઈ જે ખાડી છે તેમાં નાખવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા તે ખાડીમાં પણ સર્ચ કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાં હથિયાર મળી આવ્યું ન હતું. પોલીસ હાલ તે દિશામાં પણ તપાસ કરી રહી છે. જી.
બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ મહેન્દ્ર આપનો આભાર.